એક રાજ હતું, એમાં આ ત્યારે લોકશાહી નહોતી, પણ આ ક્રમ તેદી ચાલુ થયેલો ભાઈ. એ રાજમાં એવું હતું કે રાજાને પાંચ વર્ષ જ રાજ કરવાનું. પાંચ વર્ષ પૂરા થાય એટલે ગામ આખું ભેગું થાય અને હાથી જેની માથે કળશ સાહેબ ઢોળે એ નવો રાજા. પછી જે એને ભાઈ રાજા થાય એટલે પહેલું કામ શું કરવાનું પાછું ખબર? તમને આમ થોડું અજુગતું લાગશે આ વાત. પહેલું કાર્ય જ્યારે રાજા થાય એને રાજ તિલક થઈ જાય, ગાદીએ બેસી જાય, એટલે પહેલું જ કામ એને કરવાનું કે એની પહેલા જે રાજા હતો એને બંદી બનાવવાનો, એને બંદી બનાવવાનો, આખી બજારમાં ફેરવવાનો. અને એની એ ગામની બાજુમાં એક બહુ મોટી નદી હતી અને નદીને સામે કાંઠે એક ભયાનક જંગલ હતું અને એ જંગલમાં માનવ ભક્ષી પક્ષીઓ, પ્રાણીઓ આ બધા રહેતા હતા. ગીધ ને સિંહ, પક્ષી ઉપાડી જાય ને પ્રાણી ઉપાડી જાય, આવા માનવ ભક્ષી બધા અહીંયા રહેતા હતા. એટલે એ જંગલમાં રાજાને મૂકી આવવાનો, એટલે બીજી વાર પાછો ગામમાં ન આવે. આ સિસ્ટમ કરી, ધ્યાનથી સાંભળજો આ વાત. હવે આપ જાણીએ કે એ રાજાને જ્યારે બાંધીને નીકળે એટલે બે બે પ્રકાર જોવા મળતા હતા. કોઈ રાજાને બાંધીને નીકળે તો સાહેબ પ્રજા રોતી હતી, અરે રે પાંચ વર્ષ આપણું કેવું કામ કર્યું. અમુકને નીકળે બાંધીને એટલે પ્રજા પાછળ દેકારો કરતી હતી, ધૂળ ઢેફા ઉડાડતા હતા અને ઓલો કગળ્યા કરે કે મને મૂકી ગયો, મને મૂકી ગયો, હું ગામમાં નહીં રહું, હું બીજી વાર નહીં આવું, પણ મને મૂકી ગયો. આવી પરિસ્થિતિ પાંચ પાંચ વર્ષે બનતી હતી આ રાજમાં. હવે જુઓ, એમાં એક રાજાએ પાંચ વર્ષ પૂરા કર્યા, બીજા રાજા બન્યા. ત્યારે આને જ્યારે બંદી બનાવવામાં આવ્યો ત્યારે રાજાએ કીધું કે તમારે મને બંદી બનાવવાની જરૂર નથી, આપ કયો ને હું ચાલીશ, હું ભાગીશ નહીં. અને સાહેબ રાજા ખુલ્લા હાથે એમ કહેવાય કે બજારમાં નીકળે છે, પબ્લિક એને પગે લાગે છે, અરે રે દેવ જેવો રાજા, આપણું કેટલું કામ કરેલું. એ દેવ જેવો રાજા એમ કહેવાય, પણ હસતા મુખે. દરેક રાજાઓ રડતા હતા, જેને બંધન બાંધતા હતા ત્યારે રાડ્યો નાખતા હતા. આ એક પહેલો એવો રાજા હતો કે હસતો હતો, પબ્લિકનું અભિવાદન સ્વીકારતો જતો હતો. પ્રજાને દુઃખ હતું કરે રે આ રાજાને હમણાં જંગલમાં મૂકી આવશે, એટલે આવો દેવ જેવો રાજા આપણે ગુમાવશું. પણ રાજાના મોઢા ઉપર સાહેબ કડકસલી નહોતી.
ગામને આશ્ચર્ય, રાજા જે નવો બન્યો એને આશ્ચર્ય કે આ પેલો એવો માણસ છે કે હસતો હસતો જાય છે, એને મોતની જરા પણ બીક નથી. બીજા પૂછે તો ટૂંકો જવાબ આપી દે કે હારું જીવ્યો છો ને જગતમાં વયો જાય, તમારા હૃદયમાંથી જવાનો કે નહીં, તો એનું મને ગૌરવ છે. પણ ઘટના ક્યારે ઘટી કે જે નૌકામાં જ્યારે બેસાડતા ઓલા નાવિક જે છે એ સામે કાંઠે ઉતારી દે, તો એ પેઢીઓથી નાવું હકારતો હતો એ માણા. એના પહેલો એવો રાજા જોયો કે નૌકાની અંદર બેઠો બેઠો પણ ગીત ગાતો હતો. ત્યારે ઓલો નૌકાવાળાએ કીધું કે વડીલ, હવે તો તમે રાજા છો નહીં, પણ હવે વડીલ તરીકે હું તમને એટલું કહું કે મારા જીવનની પહેલી આ ઘટના છે કે આવી રીતે ગીત ગાતો ગાતો માણસ એમ કહેવાય કે આમાં જંગલમાં જતો હોય, તમને મોતનો ડર નથી? બિલકુલ નહીં. અર્થ અર્થ એટલો કે જરા તમે કાન માંડો ને, નૌકાવાળાએ કાન માંડ્યા તો સાહેબ હામા કાંઠે નોબતું વાગતી હતી, ઢોલ વાગતા હતા કે મહારાજ આ શું? કે હું જ્યારે હું રાજા બન્યો ત્યારે મેં પહેલું જ કાર્ય એ કર્યું કે મારા રાજમાં અને આ જંગલમાં સ્વચ્છતા અભિયાન થાય, ચોખાવ થાય. એટલે જંગલ પણ ચોખ્ખું કર્યું, મારું નગર પણ ચોખ્ખું કર્યું, અહીંયા ઉદ્યોગો લાવ્યા, મેં સામા મેં એક આખું નગર વસાવ્યું, બહારથી માણસોને લાવ્યો અને એવા ભણેલ ગણેલ માણસોનું આખું મેં નગર તૈયાર કર્યું, ત્યાં ઉદ્યોગ લાવ્યો. બે વર્ષ થયા એટલે મારું નગર તૈયાર થઈ ગયું. ત્રણ વર્ષે અત્યારે એટલું બધું ઉત્પાદન કરે છે કે એ પ્રજાને એમ છે કે પાંચ પાંચ વર્ષથી આપણે આ નગરમાં રહીએ છીએ પણ આપણો રાજા આવ્યો નહીં, અને આજ એ માણસોને મારી વાત છે કે આપણો રાજા આવી રહ્યો છે, આપણો રાજા આવી રહ્યો છે. હું આ રાજમાલી નીકળી ગયો પણ સામે તો મારું કાયમ માટેનું રાજ છે. મારો કહેવાનો અર્થ એ છે કે આ નામ રહંતા ઠાકરા નાણાં નહીં રહંત, કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડંત. સાહેબ, હાથમાં જ્યારે એમ કહેવાય કે જે કાંઈ આપણી પાસે સત્તા સંપત્તિ જે કાંઈ હોય એનો સદુપયોગ કરીને જે માણસ વયો જાય એને જગત કોઈ દી ભૂલતું નથી, કોઈ દી નથી ભૂલતું ને. એક છોકરાને એના બાપાએ કીધું બેટા હું ગુજરી જાઉં ને તો એક કામ કરજે નહીં. કે હું બાપા કયો નહીં. અમુક તો ગુજરવાની વાટે જ હોય ને. એક ભાઈ નિમાણા બેઠા હતા ને, એકદમ મોઢું આમ આમ ઉટી ગયેલા લેમ્પ જેવું હતું. તેને પૂછ્યું કે કેમ ભાઈ હાવ નારાજ બેઠા છો? એ કે મારા બાપુજી ગુજરી ગયા. તો ઓલો કે પહેલી વાર તારા બાપાએ સારું કામ કર્યું, આખી જિંદગીમાં પહેલું વહેલું કોઈ તારા બાપાએ સારું કામ કર્યું તાર ગુજરી ગયા એ, બાકી તારા બાપે આખા ગામના ટકા જ કર્યા. તા ઓલો બેઠો બેઠો કે હા હાશી વાત, આખા ગામના ટકા મારા બાપાએ કર્યા જ હશે. તા કેમ? તા કે આ જો નહીં મારે કરવો પડ્યો, જાતા જાતા મારો બાપ મારોય કરતો ગયો.
એટલે ભાઈ એના છોકરા એને કીધું કે હું ગુજરી જાઉં ત્યારે બેટા એક કામ કરજે તું. શું? એ કે આ મારા આ ફૂટ આ તૂટલા બૂટ અને આ તૂટલા મોજા મેં પહેલી વાર બેટા લીધેલા ને, જ્યારે હું ઓલો થયો ત્યારે મેં પહેલી વાર આ બૂટ મેં લીધેલા, એટલે મને મારી જૂની યાદી છે, એટલે હું ગુજરી જાઉં ત્યારે મને છેલ્લે પહેરાવી દેજો. કાંઈ વાંધો નહીં બાપા. એ સમય જતા એ દાદા ગુજરી ગયા. એટલે એના દીકરાએ કીધું, જે વડીલો હતા, પંડિતો બેઠા હતા, કે આ બૂટને આ મોજા આ મારા બાપાને પહેરાવાના છે, મારા બાપાની ઈચ્છા હતી. તો બધા કે ભાઈ અત્યારે આ શરીરમાં કાંઈ વસ્તુ લગાડાય નહીં, ખાપણ સિવાય આને કાંઈ દેવાય નહીં, વિધિ વિધાન ના પાડે. સંસ્કાર અગ્નિ સંસ્કાર છે, આ એક સંસ્કાર છે આપણા જીવનના, એમાં આવું તૂટલું ફૂટલું કાંઈ કોઈ વસ્તુ હાથમાં વાળની વીંટી ન હોવી જોઈએ. પાંચ ગામના વડીલોએ કીધું કે એના છોકરાની ઈચ્છા હોય તો શીખો ને, તા કે ન શીખાય ભાઈ. હમ તા એના બાપાની ચીઠી નીકળી. એના બાપાએ ચીઠીમાં લખ્યું હતું કે બેટા તૂટલા મોજાઈ જો હારે ન આવતા હોય તો સંપત્તિ ક્યાંથી હારે આવશે? માટે સારો સમય મળે ને તો જગતમાં સારું કામ કરતો જાજે, જેથી કરીને જગત તને યાદ કરે. બાકી કોઈ વસ્તુ હારે નહીં આવે ભલા માણા. હે, અને હારે જો આવતું હોત, હારે જો આવતું હોત તો તો પહેલા જ પાર્સલ કરી નાખત ને બધું. આપણે નથી, આપણે આ ઘણા પ્રદેશમાં જવું હોય, અમેરિકા જવું હોય તો આપણે ઘણા નથી બે દીથા કહેતા બેગ તૈયાર કરો છો, એકચ્યુઅલી યુકે જવું છે. તો આ આ તમને લાગે જો અહીંયા હારે લઈ જવાતું હોત તો આ પાંચ પાંચ વર્ષ અગાઉ શરૂ કરી દે. પણ મારો વાલીડો ભગવાન એવો છે ને, કોઈને ખબર જ નથી પડવા દેતો. એ લે આ લે લે એટલું જ થાય હો. અને કેવું કેવું પાછું ભગવાન આમ જો પાછું બનાવ્યું કેવું બધું, બધું ત્રિગુણી. આ માયા બનાવી બધા ભગવાન. જો સવાર બપોર ને સાંજ આખો દિવસ પૂરો, બાળપણ યુવાની ગઢપણ આખી જિંદગી પૂરી, શિયાળો ઉનાળો ચોમાસું આખું વરસ પૂરું, આ બધું ત્રણ. અહીં જોજો આપણે આ બજારમાં હરાજી થતી હોય કે એક વાર બે વાર ત્રણ વાર ડબદીન પૂરું. કેવું છે કા હુમલાય ત્રણ જ આવે હો. એક બેન એ આ લે લે, અને પાછું ગામ વાતો કરે, અમારે અરે ચા પીતા હતા, ચા ગરમ હતી તા તો એ ઠરી ગયા. ખરેખર બધી વસ્તુ જો તમે આ આ આ જ્ઞાન અને વિજ્ઞાનમાં ફેર શું છે ભાઈ? જ્ઞાન છે એ જાણકારી, જાણવું એનો અર્થ થાય જ્ઞાન. અને એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી વિશેષ ઉમેરો કરીને એને સારું કરવું, આનું નામ વિજ્ઞાન. આપણા શાસ્ત્રોમાં વાંચ્યું વૈજ્ઞાનિકોએ કે આરું આવી રીતે પ્લેન હોય, રાવણ પાસે હતું તો આકાશમાં હારું ઉડાતું તો હશે, તો એ કેવા એણે પ્રયોગ કર્યા છે? પ્રયોગ બીજા કર્યા ને ટેસડા આપણે કરીએ. બોલો, આ પ્રયોગ પ્રયોગ તો બીજાએ જ કર્યા ને ભાઈ. આ જો આ પહેલી વેલી અહીંયા બજારની જે સ્થાપના થઈ છે અને કેટલા વર્ષ થયા છે, એણે કેવી રીતે ખેડૂને સમજાવ્યા છે કે બાપા આ બધું ભેગું રાખો. અને હકીકત સહકાર, સહકાર વગર આ ઉધાર જ નથી, સાથે જ રહેવું. હમણાં હું એક ભાઈ આફ્રિકાના દેશમાં સાહેબ ગયો હતો, રવાન્ડા. રવાન્ડામાં હું ગયો એટલે અમને અગાઉ કહેવામાં આવ્યું કે કોઈ જગ્યાએ કચરો તો નાખતા જ નહીં, ભૂલથી જ. બહુ ચોખ્ખો દેશ છે, નકર આફ્રિકાનો દેશ ચોખ્ખો કે હા. પછી એણે વાત કરી કે ચોરાણુંમાં આપણી આપણી હારે જ હતા આ લોકો, ચોરાણું સુધી ત્યાં પણ જ્ઞાતિઓ હતી, જ્ઞાતિવાદ હતો. અને ચોરાણુંની અંદર બે જ્ઞાતિ વચ્ચે એક હુતુ કરીને કોઈ જ્ઞાતિ, એક બીજી જ્ઞાતિનું નામ હું ભૂલી ગયો સાહેબ, બે જ્ઞાતિ વચ્ચે યુદ્ધ થયું, ધીંગાણું થયું, તોફાન થયું. અને આખા આખા દેશમાં એમ કહેવાય ખબર પડી કે આ આ બે કોમ બાંધે છે, તો એ ઈ તાલુકામાં એ ગામમાં બે કોમો મળે બાંધવા. સાહેબ સો દિવસ, ચોરાણુંની જ વાત કરું છું, વધારે નહીં. ઓગણીસો ને ચોરાણુંમાં એ ઈ એટલો બધું તોફાન સો દિવસ ચાલ્યું. સો દિવસમાં સાહેબ દસ લાખ માણસ અંદરો અંદર કપાઈ ગયું છે, દસ લાખ. અને એ દેશમાં બસો જેટલા એના સ્મારકો બનાવ્યા છે સામૂહિક દફન વિધિના. અને એ કાલના જે વડાપ્રધાન હતા, હજી એના ઈ છે, એ માણસે એ દેશમાં લઈ જ્ઞાતિ જ નાબૂદ કરી નાખી કે જેને રહેવું હોય એ રવાંડી તરીકે રહ્યો. અને આજ પછી આ દેશમાં અંદરો અંદર કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન હોવો જોઈએ. અને સાહેબ આજ ચોરાણુંમાં ખાલી એક છા છે તો આજ વર્લ્ડના આઠમા ક્રમની ચોખાઈવાળો દેશ બન્યો છે. અને તમે આવા બધા અહીંયા તો ભાવ અમારા ભાવનગરથી માંડીને અહીંયા સુધી આપણે વહી આવો તો આપણા તો જિલ્લાએ બધા એવા છે, ખેડૂ અહીંયા એવા છે, વેપારીઓ અહીંયા એવા છે. કોઈ પણ ક્ષેત્રનો માણસ તમે લઈ લો, ભારતનો માણસ ગમે ત્યાં છે, ગુજરાતનો માણસ ગમે ત્યાં છે, ક્યાંય કોઈ દી પાસો નહીં પડે.